રાજકોટ.
ઉત્તરપ્રદેશના પ્રયાગરાજમાં mahakumbhમાં આસ્થાની ડૂબકી લગાવવા માટે લોકોનો ધસારો વધી રહ્યો છે... ત્યારે ગુજરાતની જનતાને પણ આ mahakumbhનો ઓછા પૈસે લાભ મળે તે માટે આજથી એસટીની સેવાઓ શરૂ કરવામાં આવી છે. આજથી શરૂ થયેલી આ સેવાની પહેલી બસ પ્રયાગરાજ જવા નીકળી ચૂકી છે... ત્યારે લાભ મેળવનાર તમામ લોકો ખૂબ જ ધન્યતા અનુભવી રહ્યા છે. હાલ 26 તારીખ સુધીનું તમામ બસનું બુકિંગ થઈ ગયું છે. પ્રયાગરાજ જવા માટેના ટ્રેનના અને ફ્લાઇટના મસમોટા ભાવની સામે માત્ર 8,000ની નજીવી રકમમાં પ્રયાગરાજની સફરને લઈને લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે... અને મૌની અમાવસ્યા પર આ ત્રિવેણી સંગમમાં આસ્થાની ડૂબકી લગાવવા લોકો આતુર બન્યા છે.
આ ખૂબ જ સરસ આયોજન કરવામાં આવ્યું છે ગુજરાતની જનતા માટે. આપણા મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ અને આપણા પરિવહન મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબ દ્વારા જે ગુજરાતના લોકોને mahakumbhમાં જઈને આસ્થાની જે ડૂબકી મારીને જે લાભ લેવાનો જે મોકો આપ્યો છે તે બદલ અમે ખૂબ જ ધન્ય છે, કારણ કે 144 વર્ષે આવે છે અને તે પણ મૌની અમાવસ શનિવારે છે, એટલે શાહી સ્થાન છે. એ શાહી સ્થાનમાં અમે સૌ બસના મુસાફરો એમાં ડૂબકી મારી અને લાભ પુણ્ય કમાવાનો પ્રયત્ન કરીશું. ખૂબ જ સરસ આયોજન છે અને આવા આયોજન થકી ગુજરાતની જનતાને લાભ મળતો રહે, આગળ પણ આવા આયોજનો થતા રહે એવી મારી લાગણી છે.
ફર્સ્ટ ટાઈમ જઉં છું પ્રયાગરાજ. 144 વર્ષ પછી કુંભ મેળો. અમે ભાગ્યશાળી છીએ કે ગુજરાત સરકારે અમારું આ પહેલી વખત ચાલુ કર્યું છે. અમે ભાગ્યશાળી છે, અમે ત્યાં કુંભ મેળો જોઈ શકીશું.
હાલના સંજોગોમાં ટ્રેનની ટિકિટો સંપૂર્ણપણે બુક થઈ ગયેલ છે. ફ્લાઇટની ટિકિટ 40-50 હજાર, 60,000 જેવો ભાવ થઈ ગયો છે. એમાં રાજ્ય સરકારે ફક્ત 8,100 રૂપિયામાં જે આ સુંદર વ્યવસ્થા કરી છે એના માટે અમે રાજ્ય સરકારને ખૂબ ખૂબ આભારી છીએ. એમાં અમને રહેવાની વ્યવસ્થા પણ કરી આપી છે રાજ્ય સરકારે. અને જ્યાં ગુજરાત પેવેલિયન છે ત્યાંથી ફક્ત 3 કિલોમીટરના અંતરે સ્નાન કરવા જવાનું છે, એટલે જવા આવવાનું ફક્ત 3 કિલોમીટરનું જ અમારે અંતર કાપવાનું છે. એવી ખૂબ સરસ સરસ વ્યવસ્થા રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવી છે.
આ વ્યવસ્થા અમારા માટે ખૂબ જ સારામાં સારી છે અને હું પહેલી વાર જ જઈ રહી છું mahakumbhની અંદર અને આ જે બસમાં અમે બેઠા છે ખરેખર અમારા માટે બહુ કમ્ફર્ટેબલ બસ છે અને તે પણ આટલા ઓછા પૈસાની અંદર આ સુવિધા પૂરી પાડી છે. ખરેખર ગુજરાત સરકારની આ સેવા બહુ સરાહનીય છે અને એમના માટે અમે હૃદયપૂર્વક એમનો આભાર માનીએ છીએ.
સરકારનો પહેલા તો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ, ભૂપેન્દ્રભાઈ સરકાર અને નરેન્દ્રભાઈ મોદીની સરકારનો, કે આજે આટલા 8100 રૂપિયામાં આજે પેકેજ જે આવ્યું છે તે ખૂબ જ સરસ છે અને સુવિધા તો ખૂબ જ એટલે અત્યંત સુંદર છે. અને સરકારે જે આજે હિન્દુ ધર્મનો આજે 145 વર્ષ પછી આ mahakumbh મેળો આવી રહ્યો છે, તેમાં અમને જવાનો જે લાભ મળ્યો છે તેથી અમે તો સરકારનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.